લોકસભાની અંદર અને સંસદ પરિસર નજીક સંસદ પર હુમલાની બાવીસમી વર્ષી પર થયેલા હંગામાના આરોપીઓના પોલિટિકલ કનેક્શનની ચર્ચાઓ થઈ રહી છે. તો ભાજપ દ્વારા આરોપીઓની તુલના મુંબઈ હુમલાના આતંકી આમિર અજમલ કસાબ સાથે કરવામાં આવી છે. પોલીસે હરિયાણા હિસારમાં રહેતી નીલમ અને મહારાષ્ટ્રના લાતુર જિલ્લાના અમોલ સિંધને સંસદ ભવન બહાર પ્રદર્શનો દરમિયાન ઝડપ્યા હતા. ભાજપે નીલમને આંદોલનજીવી ગણાવીને જૂના વિડીયો શેર કરીને જણાવ્યું છે કે તે કોંગ્રેસના સમર્થનમાં વોટ માંગતી રહી છે. ભાજપના IT સેલના પ્રમુખ અમિત માલવીએ એક્સ પર લખ્યું છે કે સત્તા પરિવર્તનના વાક્યનો કોંગ્રેસ ઘણીવાર ઉપયોગ કરતી રહી છે. હવે આજે સંસદની સુરક્ષામાં ગાબડું પડનારી નીલમ આઝાદને મળો. તે કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનની સક્રિય સમર્થક છે. તે એક આંદોલનજીવી છે જે ઘણા વિરોધ પ્રદર્શનોનો હિસ્સો રહી છે. અમિત માલવીએ સવાલ કર્યો છે કે સવાલ એ છે કે આમને મોકલ્યા કોણે? આ લોકોએ ભાજપના સાંસદ પાસેથી પાસ મેળવવા માટે મૈસૂરથી જ કોઈને શા માટે પસંદ કર્યા? લોકોને ગેરમાર્ગે દોરવા માટે અજમલ કસાબે પણ નાડાછડી બાંધી હતી, એ પણ તે પ્રકારનું જ છે. ધ્યાન રાખો કે વિપક્ષ થમશે નહીં. તે આપણા લોકતંત્રની સૌથી મોટી સંસ્થા સંસદનું અપમાન કરવાથી પણ પાછળ નહીં રહે. કહેવામાં આવે છે કે નીલમ ડાબેરી વિચારધારાની છે. સંસદની સુરક્ષામાં ગાબડું પડવાના મામલામાં છ ષડયંત્રકારીઓ હોવાનું જણાવાય છે. તેમાંથી પાંચની ધરપકડ થઈ ચૂકી છે. પોલીસે યુએપી હેઠળ મામલો નોંધ્યો છે. Bureau report, G S T V.